નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે આજે samavedi balev નિમિત્તે સામવેદી બ્રાહ્મણોએ nutan_yagnopavit ધારણ કરી હતી.
હા, અને શંકરી ઉગાડજો. બીજા વિષ્ણુ પાન સોપારી દક્ષિણા કરવાની, કોઈ કમર પકડી લેવાની, કમર પકડી મૂકવાની, ફળ મૂકવાના અને ભગવાનને કેસો કરવાનો તમારા પયા. હવે આપણે આરતી કરવાની છે ભાઈ. હવે નાની આરતી છે, ઘી ઓછું પૂરતું, નાની આરતી છે.
Bhavnagar ના ભગા તળાવ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં સામવેદી બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર janoi ધારણ કરી હતી.
હજી બીજી કરવાની. હાલો બીજી.
શ્રીમાળી બ્રાહ્મણો અને સામવેદી બ્રાહ્મણોએ હસ્ત નક્ષત્રમાં janoi ધારણ કરી હતી.